નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. ખેડૂત મિત્રો, ઘણા જ દિવસોથી આપણે ફરી આપણે મળી રહ્યા છીએ, તો સૌપ્રથમ બધા જ મિત્રોને જય શ્રી રામ, જય સીતારામ. ખેડૂત મિત્રો, આ છે અમારું જીરું અને બ્લોક નંબર અંદર બ્લોક નંબર બેની અંદર ઊભા છે અને હવે જીરું ખૂબ તંદુરસ્ત છે, જેમ કે આની અંદર કોઈ રોગ નથી અત્યારે હાલની અંદર, અને દાણા પણ બની રહ્યા છે અને હવે દાણા બનવાનું કામગીરી ચાલુ છે જીરાની અંદર. અને પહેલા માળના દાણા પણ બની ગયા છે અને હવે બીજા માળના જે કોઈ ફૂલ આવે છે તેના દાણા બની રહ્યા છે. અને ખાસ કરીને જીરાની અંદર જો વાત કરીએ તો આ જીરાની અંદર પાણીની ખૂબ જ તાણ છે. જે આ જીરું છે આ ઉગ્યા પછી બે જ પાણ પાયેલ છે અને એ પણ મોળું પાણી ડારનું, જે ચારસો ફૂટેથી ડારનું પાણી મોળું જે આવે છે એ પાણી બે પાણ ઉગ્યા પછી પાયેલા છે. કારણ કે મોળું પાણી જો વધારે પાઈએ તો જીરાને નુકસાન કરતું હતું અને જમીનને પણ નુકસાન કરે છે મોળું પાણી, જેમ કે એની અંદર ક્ષારનું પ્રમાણ વધારે હોય છે, એટલા માટે અમે વધારે પાણી નથી પાયું જીરાને. અને ખાસ કરીને ઓણ તો એવું જ હતું કે મોળા પાણીથી જીરું થાય જ નહીં, અને દર વર્ષે અમે કૂવામાં પાણી ખૂટી જાય છેલ્લે પછી છેલ્લું પાણી જ્યારે પાવાનું હોય ત્યારે અમારે ડારનું કૂવામાં નાખી અને જીરાને પાતા, તેમ છતાંય નુકસાની જોવા મળતી. અને ઓણ સાલ તો એમ જ હતું કે મોળા પાણીથી આપણે જીરું થાય કે ન થાય, વાવ્યું છે અને વાવ્યું અને થયું, પણ આની અંદર ઘણી બધી કામગીરી કરવી પડી છે, માવજત કરવી પડી છે, ખર્ચો કરવો પડ્યો છે. તેમ છતાંય એ ખર્ચાનું આપણને વળતર મળી જાય એવું જીરું સારું છે. તો આપણે જીરુંનું થોડુંક સીન જોઈશું કે કઈ રીતના દાણા બન્યા છે અને ઉપલો માળનો દાણો પણ કઈ રીતે બની રહ્યો છે અને ફૂલની અવસ્થામાં જે દાણા સુકાવાનો રોગ હોય છે, જે ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે જીરુંની અંદર ફૂમકામાં ફૂલ આવી જાય, દાણો બંધાઈ જાય અને દાણો પછી ત્યાર પછી સુકાઈ જાય છે. તો અમારે આની અંદર એ પ્રશ્ન છે નહીં, પાણીની તાણ હોવા છતાંય. અને આ જીરામાં પાણીની તાણ જ છે અને તડકા પડે એટલે જીરું થોડુંક જલ્દી વળી જતું હોય છે, એટલે કે જલ્દી પાકમાંથી આવી જાય છે. તોય પણ આની અંદર દાણા બની જાય એવું લાગી રહ્યું છે અને તંદુરસ્ત છે. તો આપણે જીરાની અંદર થોડોક જોઈ લઈએ કે શું પરિસ્થિતિ છે. તો મિત્રો, આવું છે જીરું અને આવી રીતે રીતના દાણા બની રહ્યા છે વરિયાળી.
તો આવી રીતનું છે આ જીરું, આવી રીતના દાણા છે અને દાણા બનવાનું ચાલુ છે. અને તમે આની અંદર જુઓ તો એક પણ દાણો નબળો નથી અને દાણો ફૂંકાઈ પણ નથી રહ્યો. જે ઘણા જ મિત્રોનો પ્રશ્ન હોય છે કે અમુક દાણા જે દાણાનું ફૂમકું હોય, જે આપણે વરિયાળી કહીએ, તે ફૂમકાની અંદર બધા જ દાણા નથી બનતા અને અમુક દાણા સુકાઈ જતા હોય છે. તો અમારે આ જીરાની અંદર એ પ્રશ્ન નથી, કારણ કે અમે આની અંદર એની માવજત લીધેલી છે. જે અમે દાણા માટે જે પરેશભાઈ ગોસ્વામીએ જે ભલામણ કરેલી છે વિડીયામાં ગ્રો મેક્સ ગોલ્ડની, જે દાણા બનાવવા માટે સારો એવો દાણો બને અને છોડવાનો ગ્રોથ પણ સારો થાય, એનો છંટકાવ આની અંદર લીધો હતો. અને ત્યાર પછી એક છંટકાવ મની બેગનો પણ લીધો હતો. તો આવી રીતની દાણા માટે કંઈક માવજત કરી હતી આ જીરાની અંદર. અને ખાસ કરીને આની અંદર હુકો કે શરમીની પણ અસર નથી. અને અત્યારે સવારનો સમય છે એટલે થોડીક ઝીણી એવી તડકીમાં થોડુંક પીળાશ ઉપર લાગશે તમને, કારણ કે સવારમાં જે તડકી હોય તે પીળાશ પડતી તડકી હોય છે, જેનાથી જીરુમાં થોડોક કલર ચેન્જ દેખાય, એટલે કે થોડુંક પીળાશ પડતું લાગે. તો આવું છે જીરું અને આની અંદર શરમીનું પણ બિલકુલ અસર નથી. અને મેં જે વાત કરી હતી કે ટાટાનું એરગોન જે દાણા બની જાય ત્યાર પછી પાણીની તાણ હોય તોય ઉપર જે ફૂલ આવે એનો દાણો પણ તંદુરસ્ત બની જાય છે. તો આપણી નજરની સામે આપણે જોઈ રહ્યા છીએ કે આ જે માળ છે દાણાનો, આ પહેલો માળ છે, ત્યાર પછી એનીથી ઉપરથી ફૂટી અને બીજા ડોડવા પણ આવ્યા છે અને એને પણ ફૂલ આવ્યા છે અને એ પણ તંદુરસ્ત છે, જે આપણે જોઈ લઈ. તો તમે નીચે જોઈ રહ્યા છો તે પહેલો માળના દાણા છે, એની ઉપર જે આ ફૂમકા છે નવા આવેલા ફૂલ આવેલા, એનો પણ દાણો બની રહ્યો છે.
જ્યાં જોઈ રહ્યા છો, જેમ કે આની અંદર પહેલા માળના દાણા બની ગયા છે અને બીજા માળના પણ દાણા બની રહ્યા છે. તમે આ જોઈ શકો છો, જે ઉપર જે ફૂલ આવેલા છે અને એમાં દાણો પણ બની રહ્યો છે અને તંદુરસ્ત ફૂલ અને તંદુરસ્ત દાણો છે. તો મેન કારણ તો આની અંદર કે કોઈ પણ ફૂગની અસર નથી, તંદુરસ્ત જીરું છે અને કોઈ જાતનો રોગનો પ્રશ્ન છે પણ નહીં. જેમ કે આની અંદર કાળી ચરમીની કોઈ અસર છે નહીં અને બીક પણ નથી. તો આવી રીતનું તંદુરસ્ત જીરું છે અમારું, જેમને આનંદ થાય છે કે અમને દવાનું રિઝલ્ટ મળ્યું છે અને જીરું પણ સારું એવું છે. તો મિત્રો, આવી રીતના જો દવાના રિઝલ્ટ મળે તો આપણને ફાયદો મળે છે. આપણી મોલાત કોઈ પણ વાવેલી હોય અને તંદુરસ્ત મોલાત રહે એવી જ પણ આપણને આશા હોય છે કે આપણી મહેનતનું ફળ મળે. અને આ છે ધાણાનો છોડ, જે અમારે ગઈ સાલામાં ક્યાંક ક્યાંક અમે ધાણાના છોડ પણ રહેવા દીધા હતા, જેનાથી આપણે ઘરે ખાવા માટે ધાણા જીરું બનાવવા માટે ધાણા પણ બની જાય. તો મિત્રો, આ જીરું વાવ્યા પછી બે જ પાણ પીધા છે ઉગ્યા પછી, તો પણ તમે જોઈ શકો છો ધાણાની અંદર પણ દાણા બની ગયા છે. તો આની અંદર આપણે જે જમીન માવજત કરી, જે માઇકોરાજા અને હુમિક એ પણ આપ્યા હતા પાણી સાથે, જે જમીનની અંદર ભેજ સંગ્રહ વધારી શકે અને લાંબા સમય સુધી ભેજ ટકાડી શકે, એ પણ રિઝલ્ટ મળ્યું છે આપણને. અને ફૂલોની સંખ્યા વધારે એવું કામ ગ્રોમેક્સ ગોલ્ડ જે પરેશભાઈએ ભલામણ કરેલી છે, એનો પણ અમે આમાં છંટકાવ લીધો હતો. ને આ છે ફૂલ, જે આ ફૂમકાની અંદર તમે ફૂલ જોઈ રહ્યા છો એની પણ સંખ્યા વધારે લાગે છે. તમે આ જોઈ શકો છો, ફૂલ પણ તંદુરસ્ત છે, ફૂલનું ખિલખિલાટ પણ તંદુરસ્ત અને સુંદર લાગે છે. જે ફૂલ ખીલવાનું કામકાજ એ પણ સારું છે. તો આવી રીતના ફૂલની સંખ્યા પણ સારી છે અને એક પણ દાણો સુકાઈ નથી રહ્યો અને નબળો પણ નથી. જે કોઈ પણ પાકની અંદર ફૂલો વધારે આવતા હોય છે પણ એનું ફળ બધા જ ફૂલનું નથી બનતું. જે અમુક ફૂલો ખરી જાય, અમુક ફૂલો કરમાઈ જાય, પણ આની અંદર હજી એક પણ ફૂલ કરમાઈ નથી રહ્યું અને નવા ફૂલ પણ આવી રહ્યા છે અને તંદુરસ્ત છે. તો દવાનું રિઝલ્ટ મળ્યું છે અને દાણા માટે ગ્રોમેક્સ ગોલ્ડ વાપરી શકો, એની કોઈ વધારે કિંમત પણ નથી.
અને મની બેગ પણ વાપરી શકો. તો અમે આની અંદર પહેલો છંટકાવ ગ્રોમેક્સ ગોલ્ડનો લીધો હતો દાણા માટે, અને ત્યાર પછી મની બેગનો લીધો છે. અને હવે આની અંદર હજી દાણા મોટા બને એના માટે પોટાશનો અને બીજી એક પ્રોડક્ટ આવી છે જે વિલોવુડ કંપનીની, એનો પણ આમાં યુઝ કરીશું, જેનાથી આપણને જાણકારી મળે કે નવી પ્રોડક્ટના કામ કેવા છે. અને મિત્રો, આપણે ખેતીની અંદર આપણે કોઈ પણ દવા હોય કે કોઈ પણ પ્રોડક્ટ હોય તેનો ઉપયોગ કરવાનો જ હોય છે. એનો ઉપયોગ એટલા માટે કરવાનો હોય છે કે ઉપયોગ કર્યા વિના તો આપણી ખેતી સત્ય છે જ નહીં. તો ખેતીની અંદર કાંઈક પણ માવજત કરવાની હોય એટલે આપણે કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો હોય છે. તો મિત્રો, સારી એવી પ્રોડક્ટનો જો ઉપયોગ કરીએ તો સારા એવા રિઝલ્ટ મળે અને આપણને ફાયદો મળે. તો આવી રીતનું છે અમારું જીરું અને આપણને રિઝલ્ટ મળ્યું છે અને વિડીયોમાં બતાવ્યું છે. તો મિત્રો, હવે વિડીયોનો ઘણો સમય થઈ ગયો છે, તો આપણે વીડિયો પૂરો કરવી તે પહેલાં મુલાકાત કરી લઈ. તો મિત્રો, આવું છે અમારું જીરું બ્લોક નંબર બેમાં, અને ઘણા સમયથી આપણે મુલાકાત નથી થઈ અને વીડિયો પણ નહોતા મૂક્યા વીસ વીસ બાવીસ દિવસથી, કારણ કે મને થોડીક આંખોમાં તકલીફ હતી. જે કંઈ વધારે કોઈ તકલીફ નહીં, પણ જે આપણે દેશી ભાષામાં કહીએ કે તપોડિયા, જે આંખોમાં ખખરે, ખંજોળ આવે અને આહુડ આવી જાય, જેનાથી કેમેરા સામે પણ જોઈ પણ નહોતો શકતો અને આપણે હેઠ નીચે જોઈ જવું પડે, આહુડ આવી જાય એટલે. અને વિડીયોનું એડિટિંગ કરવામાં પણ ધ્યાન દેવું પડે, એટલા માટે વીડિયો નહોતા બનાવ્યા. હવે આપણા અમારા કન્ટિન્યુ વીડિયો આવતા રહેશે અને જોતા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો, લાઈક કરજો. અને આપણે જય જવાન જય કિસાન બોલીએ એ પહેલાં આપણે હવે બોલવાનું છે જય શ્રી રામ, જય સીતારામ, જય જવાન જય કિસાન.